હાલો ભાઈ, જીગુભાઈ સાઈડે ભોગી ગયા હે ને જો બાહુબલી, હા બાહુબલી કે તમ તો એને આખો પાઇપ ઉપાડ લીધો ભાઈ ઘોડીનો. ને હવે ઘોડી ફિટિંગ કરશું આપણે. ઘોડી ફિટિંગ કરવાની બાકી રાખીને વહી ગયા હતા. ને આ હાવ ભાડીયો કૂવો છે, જોવો આટલો ભાડીયો કૂવો છે ને ફિટિંગ કરવાનું છે. આમાં પાણી ભર્યું બે ફૂટ. ને હવે ઘોડી ફિટ કરી દઈએ. અહીંયા ઓયડી ભરતી ઘોડી ફિટ કરવાની છે, પછી મશીન પેટીને બધું ફિટિંગ કરશું. આ ત્યાં સુધીમાં મેળે હજી તબિયત બરાબર છે નહીં, કામ કરવાની મેળ આવતો નથી. એ અવાજ બવાજ હજી લો અને લો રહે છે. આ આપણી પાંચ ફૂટની લાઈન છે, આ બધા ટેકા છે. આ નાનકડું આપણું રીસ છે ફિટ કરવાનું ઘોડીમાં. ને હવે ઘોડી ફિટ કરશું. જીગાભાઈ અમારા પાઇપ લઈને તૈયાર ઊભા છે. હાલો આપણે ઘોડી ફિટિંગ થઈ ગઈ છે હવે કમ્પ્લીટ. ને હવે આપણે ખાટલો ઉતારશું. ખાટલો અંદર ઉતારી દઈ ને અંદર રાખી આવી, પછી લાઈનનો ફેરો ને એ બધું ઉતારી દઈશું. એક ફેરો લાઈનનો, પાયા એ બધી વસ્તુ ઉતારી દઈશું. Radhe boring machine Rajkot, bye bye. અમારો સ્પેશિયલ ડાયલોગ છે રાધે બોરિંગ મશીન રાજકોટ. ને હવે ફિટિંગ કરવા જઈ રહ્યા છીએ. જો હવે આ ખાટલો ઉપાડી હમણાં ને આટી મારી ને હમણાં અંદર ઉતારશું. જીગાભાઈ આપણે ગેરબોક્સ ખોલ્યું છે ને ગેરબોક્સમાં કરે છે ગિરીશ. ગેરબોક્સ ખોલેલું છે. આવા ગેર છે અમારે અંદર લાગેલા પેટીમાં. અમારી ચોકડી જોઈ લ્યો, જોરદાર હેવી ચોકડી, હાલી રેડી જ છે, બધું રેડી છે. ગિરીશ કરી દે ખાલી જીરી જીરી એટલે હાયલું ઓકે. ને હાલો અંદર કૂવામાં ખાટલો લાઈન આપણે ઉતારી દીધું છે.
લાઈન
જો લાઈન ને ખાટલો ઉતરી ગયો છે ને હવે જાય અંદર ફિટિંગ કરવા, એટલે કરી દે ફિટિંગ. ને આપણું ઘોડીવાળું એન્જિન જોયું.
અને નથી આપ્યો
આ હા રીસ રીસ
ગિરીશ કાઢ નાખું બધું
કાંઈ કાઢું નથી અત્યારે, રહેવા દે મારો ભાઈ. ને અત્યારે ગિરીશ કરી દે અને જીરી જીરી, કંઈ બહુ કરવું પડે એવું નથી.
તો મેલ દઉં નથી કરતું.
કરી નાખ, ખોયલું હોય ભેગા ભેગા હાથ મારી દે, નકર કાંઈ બહુ જરૂર નથી.
ઓલી વાડી અહીંયા થઈ ગઈ.
હા તો પછી શું ખોલીને બેસી ગયો?
મેં કીધું કરી નાખું, નવરો છું.
ના ના ગિરીશ એકલા છે, કાંઈ નથી કરવું અત્યારે, રહેવા દે. ને અંદર ઉતરી ને મંડી ફિટ કરવા. હાલો હાલો ભાઈ, જીગાભાઈ પેટી ઉતારે છે. કૂવામાં ખાટલો ફિટિંગ થઈ ગયો ને હવે પેટી ટીંગાડી દીધી છે. ને હવે પેટી ટીંગાડીને જો હમણાં કૂવામાં ઉતારી દઈશું.
સાફ સુફ કરું છું.
હે શું કરસ?
હા, ગાભો મારું
ભાઈ ગાભો મારે હો જીગો. જો આપણે જો ફિટિંગ થઈ ગયું, અંદર રીસડું મુકાઈ ગયું છે,
ઉપર જ છે બધું કામ.
આમ મૂક્યું છે. પેલો જ દારા ઉગમણું મૂક્યું આપણે કેરના ઝાડવા નીચે, જેટલો થાય એટલો એમણો. Radhe boring machine Rajkot. હાલો હવે પછી એન્જિન જાહે, પેટી જાય એટલે. આ રીતે ઘોડી ઊભી કરી છે બેલા રાખીને, ભળ છે એક બાજુ જૂનવાણી દેશી દેશી કોહનું છે ભાઈ, કોહનું. જો મનાણ હવ
આ ગરેડી નવી નાખવી પડે.
તો નાખ દે, પડી જ છે એક પેટીમાં. હે નાખવી પડે એમ જ નાખ દે.
મોડ લાગે ના.
એ હા ભલે. હાલો હાલો ભાઈ, આપણે જો મશીન પૂરું રેડી ફિટિંગ થઈ ગયું છે. પાનું બાનું લગાડીને મશીન અંદર કમ્પ્લીટ ફિટ કરી દીધું. જો આપણે એ દાર મૂકી દીધો છે ને સવારમાં કરશું વેતું. વિડીયો સારો લાગે તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબરને કોમેન્ટ કરજો. જો આવી વાડીમાં ફિટિંગ કર્યું છે, ફૂલ રિસ્કી કામ છે ભાઈ, રિસ્ક વગરનું કાંઈ છે નહીં, ફૂલ જોખમ. આવી વાડીઓ કોક કરવી પડે સંબંધના ખાતરે, ને આમાં ફૂલ રિસ્ક કરીએ, પૂરેપૂરું જોખમ. ને પાણી થોડું થોડું જો આપણે એ મૂક્યું અહીંયા પડમાં આવે છે ને થોડું થોડું આવી જાય એટલે વાહ વાહ. ને અમારે જીગાભાઈએ કર્યો બધો હકેલો, ને આપણે સવારે બધું ખુલેલું પડ્યું હતું ને અત્યારે બધું ફિટિંગ થઈ ગયું. જો આ કેવી રિસ્કી વાડી છે, આમાં ફરતી વાર આવું થઈ ગયું છે, આની અંદર આપણે ફિટિંગ કરી દીધું છે બરાબર. જો આવી રીતે ફિટિંગ કર્યું છે, સો ફૂટ પાઇપલાઇન અંદર ઉતારી દીધી, એકસો દસ ફૂટ લાઈન ઉતારી છે ને ચોરસ વાડી છે અંદર, ને મશીન ફિટ થઈ ગયું. ને કાલ સવારે જીગુભાઈ મનશે દાબ મારવા ભાઈ.
હા હા, એટલે બસ સ્ટેન્ડે પછી એ એમાં જ બેસી ને.
આ કૂવામાં આપણે ફિટિંગ થઈ ગયું છે ને આ રીતનું રેડી છે. હવે જો પાનું બાનું ચડાવી દીધું છે ને હવે ચાલુ કરવા જઈ રહ્યા હઈ. આ વાળી અમારે જો ભૂરો ઊભો, શું કે ભૂરા? હા જો આ રીતે એક બાજુ બાંધેલી છે અને ત્રણ બાજુ એમનેમ છે. આજે લાઈન ઉતારી દીધી જોટા કરીને જીગાભાઈએ. જીગાભાઈ કરે રસા હરખા એટલે કરી સ્ટાર્ટ હમણાં. રાધે બોરિંગ મશીન રાજકોટ ઓ ભાઈ.